જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સોળ સોમવારના વ્રતના દિવસે જે કથા શ્રવણ કરવામાં આવે છે તેના વિશે શ્રવણ કરીશું. આના આગળના વિડીયોમાં આપણે સોળ સોમવારનું વ્રત કેવી રીતે કરવું, એ વ્રતમાં શું કરવું, શું ન કરવું, વ્રતની વિધિ કેવી રીતે કરવી અને ઉજવણું કેવી રીતે કરવું એ બધું જ આપણે આગળના વિડીયોમાં શ્રવણ કર્યું છે. જો એ વિડીયો તમે ન જોયો હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, એના પર ક્લિક કરી અને તમે એ વિડીયો પણ શ્રવણ કરી શકો છો. વ્રત કરીએ અને કથા શ્રવણ ન કરીએ તો પૂરું ફળ મળતું નથી, વ્રત પૂર્ણ ગણાતું નથી. તેથી જો તમે વ્રત કરો છો તો આ કથા અવશ્ય શ્રવણ કરવી જોઈએ અને જો તમે વ્રત નથી કરતા તો પણ આ કથા શ્રવણ કરવાથી ભગવાન શિવ અને માતા પાર્વતીની અપાર કૃપા તમને પ્રાપ્ત થશે. તો હવે આપણે કથા શરૂ કરીએ. બોલો harharmahadev. એક વખત ભગવાન શિવ અને માતા પાર્વતી સોગઠા રમવા બેઠા હતા, પરંતુ કોઈ હારતું નહોતું. એટલામાં જ એક બ્રાહ્મણ ત્યાં આવ્યો અને તેથી શિવજીએ તેને કહ્યું કે બ્રાહ્મણ, તમારે નિર્ણય કરવાનો છે, હારેલાને હાર્યો કહેજો અને જીતેલાને જીતેલો. પહેલી વખતે સોગટા નાખ્યા તો બ્રાહ્મણે કહ્યું કે શિવજી જીત્યા. બીજી વખત પણ તેવું જ કહ્યું અને ત્રીજી વખત પણ તેમણે તેવું જ કહ્યું, કેમ કે તે શિવના કોપથી બચવા માંગતા હતા. પરંતુ પાર્વતીજી ગુસ્સે થઈ ગયા અને તેને શ્રાપ આપ્યો કે જા, તને રક્તપિત્તીઓ અને કોઢ થશે. જોત જોતામાં તો બ્રાહ્મણના આખા શરીરે કોઢ નીકળી ગયો અને પરુ પણ વહેવા લાગ્યું. તે હિમાલય પરથી રડતો રડતો નીચે ઉતરતો હતો ત્યારે રસ્તામાં ગાય મળી. તેને પૂછ્યું કે ક્યાં જાઓ છો તમે? તો બ્રાહ્મણે જવાબ આપ્યો કે મને મા પાર્વતીજીનો કોપ લાગ્યો છે, તેનું નિવારણ કરવા જાઉં છું. ત્યારે ગાયે કહ્યું કે મારું દુઃખ પણ સાંભળતા જાઓ, મારા આંચળ ફાટું ફાટું થાય છે, પરંતુ મારું દૂધ કોઈ પીતું નથી, વાછરડા પણ ધાવતા નથી, તો એવા કયા પાપ કર્યા છે તેનું નિવારણ પણ પૂછતા આવજો. ત્યારબાદ તેમને ઘોડો મળ્યો.
તેને પણ બ્રાહ્મણની વાત સાંભળી પોતાનું દુઃખ જણાવ્યું કે મારી પીઠ પર મોતીના પલાણ છે, પરંતુ મારી પર કોઈ સવારી કરતું નથી. મેં એવા તે કયા પાપ કર્યા હશે તેનું નિવારણ પણ પૂછતા આવજો. ત્યારબાદ આગળ જતાં તેઓ એક આંબા નીચે આરામ કરવા બેઠા તો આંબો પણ બોલ્યો કે હે બ્રાહ્મણ, મારા સવા શેરના ફળ ખાનાર વ્યક્તિ મોતને શરણે જાય છે. મેં એવા તે કયા પાપ કર્યા છે તો તેનું નિવારણ પૂછતા આવજો. જ્યારે તેઓ તળાવે પાણી પીવા ગયા ત્યારે એક મગર ત્યાં આવ્યો અને કહેવા લાગ્યો કે મારા રૂવે રૂવે બળતરા થાય છે, પાણીમાં રહું છું કે બહાર રહું છું, બળતરા તો ઓછી થતી જ નથી, તો મારા પાપનું પણ નિવારણ પૂછતા આવજો. શરીરે પરું નીકળતું હતું અને બ્રાહ્મણ ઘોર જંગલમાં જઈને એક પગ પર ઊભો રહીને તપસ્યા કરવા લાગ્યો. કાંઈ પણ ખાધા કે પીધા વિના તે શિવજીના જાપ કરવા લાગ્યો. ભગવાન શિવ તેના ઘોર તપ પર પ્રસન્ન થઈને બોલ્યા કે માંગ માંગ, જે જોઈએ તે આપું. તો બ્રાહ્મણે કહ્યું કે હે પ્રભુ, મારા કોઢનું નિવારણ કરો. તો ભગવાને કહ્યું કે જા, તું શ્રદ્ધાપૂર્વક શ્રાવણ માસના સોમવારનું વ્રત કરજે, તારું દુઃખ દૂર થઈ જશે. બ્રાહ્મણે પૂછ્યું કે વ્રત કેવી રીતે થાય છે તે જરા મને જણાવો. ત્યારે ભગવાન શિવે જણાવ્યું કે શ્રાવણ માસના પ્રથમ સોમવારે દોરાની શેરે ચાર ગાંઠો વાળવી, પીળા પટ્ટે દોરો બાંધી મારા દર્શન કરવા અને એક ટાણું કરવું. કારતક માસના શુક્લ પક્ષે સોળ સોમવાર પૂરા થાય એટલે સવા શેર ઘઉંના લાડવા બનાવીને તેના ચાર ભાગ કરી એક ભાગ પૂજારીને, બીજો ભાગ બાળકોને, ત્રીજો ભાગ ગાયને અને ચોથા ભાગથી કીડીઓ પૂરવી અને તમે પ્રસાદ ગ્રહણ કરો. જો આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરવામાં આવશે તો તારી કાયા કંચન જેવી થઈ જશે. ત્યારબાદ બ્રાહ્મણે રસ્તામાં મળેલ ગાય, ઘોડો, તળાવ, આંબો, મગર વગેરેના દુઃખ વિશે જણાવ્યું અને તેઓના દુઃખનું નિવારણ વિશે પૂછ્યું તો ભગવાને કહ્યું, હે બ્રાહ્મણ, જે ગાય તને મળી હતી તે ગયા જન્મમાં સ્ત્રી હતી. તેણે ધાવતા બાળકોને તરછોડ્યા હતા, તેથી આ જન્મમાં તેનું દૂધ કોઈ પીતું નથી. તું તેના દૂધથી મારી પૂજા કરજે તો તેનું દુઃખ દૂર થશે. ત્યારબાદ ભગવાન શિવે ઘોડા વિશે જણાવતા કહ્યું કે તે ગયા જન્મમાં એક વણિક હતો.
તેણે ગયા જન્મમાં ઘણા લોકોને છેતરીને લૂંટ્યા હતા, તેથી આ જન્મમાં તેની આવી હાલત થઈ ગઈ છે. તું મારું નામ લઈ તેની પર સવારી કરજે તો તેનું દુઃખ દૂર થઈ જશે. ત્યારબાદ ભગવાન શિવે આંબાનું દુઃખ નિવારણ કરતા કહ્યું કે ગયા જન્મમાં એક કપટી કંજૂસ હતો. તેને સાચાનું ખોટું અને ખોટાનું સાચું કરી ધન ભેગું કર્યું હતું, તેથી તેની આવી હાલત હતી. તું તેના નીચે ખાડો ખોદીશ તો તને ધનના ઘડા મળશે. તેનાથી તું પરબ બંધાવજે અને ગરીબોને દાન કરજે તો તેના ફળ અમૃત જેવા થઈ જશે. મગર વિશે પણ જણાવ્યું કે તે ગયા જન્મમાં એક બ્રાહ્મણ હતો અને તે ખૂબ જ વિદ્વાન હતો, પણ તેણે કોઈને વિદ્યાનું દાન કર્યું જ નહીં, તેથી તેના રૂવે રૂવે બળતરા થાય છે. તું બિલ્વપત્રને તેની આંખોને અડકાળીને તેને પ્રસાદ આપજે તો તેની બળતરા શાંત થઈ જશે. બ્રાહ્મણે પાછા ફરતી વખતે બધાના પાપનું નિવારણ કર્યું. જે રીતે ભગવાન શિવે કહ્યું હતું તેમ જ કર્યું તો તે બધાને તેમાંથી મુક્તિ મળી ગઈ અને શિવજીના કહ્યા પ્રમાણે તેણે સોળ સોમવારોનું વ્રત કર્યું તો તે તેને ફળ્યું અને તેનું દુઃખ પણ દૂર થઈ ગયું અને તેની કાયા ફરીથી કંચન જેવી થઈ ગઈ. આ રીતે સોળ સોમવારનું વ્રત કરવાથી દરેકની મનોકામના પૂર્ણ થઈ જાય છે અને ભગવાન શિવ સદાય તેમની પર કૃપાયમાન રહે છે. ભગવાન શિવની કૃપા હંમેશા ભક્ત પર રહે છે. હે ભગવાન શિવ, તમે જેવા બ્રાહ્મણને ફળ્યા તેવા કથા વાંચનાર, લખનાર, સાંભળનાર, બોલનાર બધાને ફળજો. બોલો harharmahadev. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે સોળ સોમવારની જે વ્રત કથા છે તેનું શ્રવણ કર્યું છે. આશા કરું છું કે પૂરી કથા તમે ધ્યાનથી શ્રવણ કરી હશે. તમે વ્રત કરતા હો કે ન કરતા હો, આ કથા તમારે અવશ્ય શ્રવણ કરવી જોઈએ. તેનાથી તમને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થશે. કથા પસંદ પડી હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં harharmahadev જરૂરથી લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ શ્રી હરિભક્તિ રસને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં ઘંટીનું નિશાન આવે તો એના પર પણ જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા વિડીયોની તમને જાણકારી મળતી રહે અને આવા જ અવનવા વિડીયો કથા તમે શ્રવણ કરતા રહો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. બોલો harharmahadev. વિડીયો જોવા માટે ધન્યવાદ.